TRP game ઝોનની દુઃખદ ઘટનામાં આશરે 30 જેટલા લોકોના મૃત્યુ થયા છે, ત્યારે તેમની આત્માને શાંતિ મળે તે હેતુથી 9 બ્રાહ્મણો દ્વારા દૂધ, તલ, પાણી અને તુલસી સમર્પિત કરી ચતુઃશ્લોકી ભાગવતનો પાઠ કરવામાં આવ્યો હતો.
નમો વાસુદેવાય શુદ્ધજ્ઞાનસ્વરૂપિણે. તૃપ્યધ્વં તૃપ્યધ્વં તૃપ્યધ્વં. ઓમ અહમેવાસમેવાગ્રે નાન્યદ્યત્સદસત્પરં
યોવશિષ્યેત સોऽસ્મ્યહम्.
તેર્થં યત્ પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મને.
તદ્વિદ્યાદાત્મનો માયાં યથા ભાસો યથા તમઃ.
યથા મહાન્તિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ.
પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહम्.
એતાવદેવ જિજ્ઞાસ્યં તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ.
અન્વયવ્યતિરેકાભ્યાં યત્સ્યાत् સર્વત્ર સર્વદા.
ઓમ નમો ભગવતે
વાસુદેવાય.
અહમેવાસમેવાગ્રે નાન્યદ્યત્સદસત્પરં.
પશ્ચાદહં યદેતચ્ચ યોવશિષ્યેત સોऽસ્મ્યહम्.
તેર્થં યત્ પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મને.
તદ્વિદ્યાદાત્મનો માયાં યથા ભાસો યથા તમઃ.
યથા મહાન્તિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ.
પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહम्.
એતાવદેવ જિજ્ઞાસ્યં તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ.
અન્વયવ્યતિરેકાભ્યાં યત્સ્યાत् સર્વત્ર સર્વદા.
ઓમ અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતં ગમય. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.